સુરતના સથામાં હોટેલમાં નાસ્તો કર્યા બાદ પોલીસ તરીકે દમ મારી પૈસા નહીં આપતા લોકો વિશે બે શખ્સ ટોળા કરી દીધા હતા જે બાદ કારની તલાશ લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો લોકો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે

વાયરલ વીડિયો વચ્ચે સથા પોલીસ પાસેથી માહિતી પ્રમાણે આ કાર્ડ ડિટેન કરી તેમાં દેખાતા બંને શખ્સની ધરપકડી કરી લેવામાં આવી છે તેમની વિરુદ્ધ બે ગુના પર દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે જડપાયેલા આરોપીઓ જયપાલ સિંહ ધર્મેન્દ્ર સિંઘ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાહદ સાંભળ તરીકે બહાર આપ્યું હતું આ બંને શખ્સ કાર્ડની લે વેચ સાથે સંકળાયેલા હતા તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇરફાન મંસુરી સાથે સુરત જે બનાવ બન્યો છે એ ગાડી જે છે એ આરોપીઓએ પોલીસની પોલીસ લખેલી પ્લેટ જે છે પોતાની ગાડીમાં રાખી પોલીસ તરીકેની ઓળખ આપેલ છે અને વાલક જંક્શન પાસે પોતે પોલીસે આવું જણાવી અને ત્યાં રેસ્ટોરન્ટ પર પણ પોતે પૈસા નહીં આપ્યા અને ત્યાં એને ધમકી આપી પૈસા માગતા એને કે અમે તમને જાનથી માનીશ તમારી પર ગાડી ચડાવી દઈશું આવી રીતની બનાવ બનેલ છે એ અનુસંધાને આપણે બંને આરોપીઓ જે છે એકનું નામ છે જયપાલસિંહ ઉર્ફે યુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને બીજાનું નામ છે મેહુલભાઈ ઉર્ફે મુન્નો સાંભળ આ બંનેની ધરપકડ કરી છે અને બંને ઉપર એક સરકાર તરફે બી એફઆઈઆર દાખલ કરી પોલીસની જે પ્લેટ વાપરેલી છે એ અનુસંધાને અને બીજો જે છે એ ગુન એ જે રેસ્ટોરન્ટવાળો છે ને પૈસા નથી આપેલા એ પણ એક ગુનો દાખલ કરે બે એફઆઈઆઈ એના ઉપર દાખલ કરેલો છે

અને એ એ ગાડીમાંથી પ્લેટ અને ટીમ જે છે હાલ કબજે કરેલા છે ક્યાંથી લાવ્યા છે શું કર્યું છે આપણે તપાસ કરીએ છીએ બંને સુરતના રહેવાસી છે મૂળ જે છે એ ભાવનગરના રહેવાસી છે બંને